ડાડોર ગામના લોકોને પાણીના લીધે થતી હાલાકીને પગલે નખત્રાણા પ્રાંત કચેરી તેમજ પાણી પુરવઠા ધારાસભ્યને આવેદનપત્ર આપીને રજૂઆત કરવામાં આવી.
થેબા અયુબ ઓસમાન, ડાડોર. સમસ્યા એ છે, ડાડોર ગામમાં પાણીની બહુ તંગી છે. ત્રીજા ત્રીજા દિવસે પાણી આવે છે. પાણી આવ આવતો નથી, આવે છે પણ ત્રીજે ચોથે દિવસ પાણી મળે છે અને મળે છે એ પણ ગંદુ પાણી છે. થાન ફાટક અને ટાંકો છે, ટાંકામાં બહુ ખરાબ હાલત છે. અવાડામાં આ પાણી હોય એના કરતાં નિપાત પાણી છે. આ પાણી છે ને બહુ ખરાબ છે અને અંદર ટાંકો જમીન લેવલ છે, તો ઘણી વખત તો આમ આઠ દિવસ થયા પહેલાં અહીં એક ભેંસ પડી ગઈ હતી, તો બે ત્રણ કલાક રહીને પાછી જેસીબીસે કાઢવામાં આવી. એ અધિકારી કોઈ દાદ દેતા નથી. અમે વારંવાર રજૂઆત કરી પણ છતાં પણ કોઈ પણ સમસ્યાનો હલ નથી થતો. આજથી બાર મહિના પહેલાં એ ટાંકાનું સમસ્યા માટે અમે અરજી કરી, મીડિયાવાળાને બોલાવ્યો, બધું કર્યો, પણ એ ટાંકો બાર મહિના થયા એ જ પોઝિશન છે. ઉપર પતરા ઢાંકેલા છે, પતરા બધા પડી ગયેલ છે, અંદર એ પાણીમાં પડ્યા છે. એનું કિટ બધું છે અંદર. તમે હું આ વિઝિટ કરો ને તો તમને ખ્યાલ છે ને, બધું આ એમાં છે. અમારી માંગ એ છે વહેલી તકે આ પાણીની સમસ્યા હલ થાય અને અમને શુદ્ધ પાણી મળે, એ અમારી સમસ્યા છે ગ્રામજનોની. અમે આવ્યા છે આવેદનપત્રક દેવા, કલેક્ટર સાહેબને આપ્યો અને પાણી પુરવઠામાં ગયા હતા, હું પણ આપ્યો છે અને ધારાસભ્યને પણ રજૂઆત કરી છે. તંત્ર કીધું કે અમે પ્રશ્ન હલ કરી દઈશું, પણ અમને લાગતો નથી કે હલ થાય. આ ટાંકાનું તો બહુ ગંભીર હાલત છે કે આ પાણી છે ને ખરેખર પીવા લાયક નથી. આ ટાંકામાં નાખીને અમને ડાડોરમાં મોકલે છે, ડાડોર અને થાન જાગીર.
ઘર જેવું જમવા પધારો. ભુજમાં સૌથી સસ્તું અને સારું ઘર જેવું જમવા એક વખત પધારી ખાતરી કરો. શુદ્ધ શાકાહારી, સ્વાદિષ્ટ અને ચટાકેદાર ભોજન જમવા આજે જ પધારો. સવારે ચા નાસ્તો, બપોરે તથા સાંજે રાત્રે જમવાનું ચાલુ છે. ટિફિન સેવા પણ ચાલુ છે. માસિક છૂટક જમવાનું ચાલુ છે. બહારના નાના મોટા ઓર્ડર ઉપર ખાસ ધ્યાન આપવામાં આવશે. સંપર્ક અતુલભાઈ મોતા, nine six one nine two eight two zero nine six, nine zero eight two eight six double zero two eight. Ekam Bhavan. Ekam Bhavan મધ્યે રહેવા જમવાની સાથે ડાઇનિંગ હોલ, બેન્ક્વેટ હોલ તથા રૂમોની પણ સુંદર સવલતો ઉપલબ્ધ છે. હોટલ ઇલાર્ક પાછળ, સ્ટેશન રોડ, ભુજ, કચ્છ.